કારણ કે જે આ રવજીભાઈ મહેશભાઈ આ નામ, એ નામ કાયાના છે અને આ નામને અમર કરવાનું છે.
અરે
એટલે કાયા અમર થઈ ગઈ કે નહીં?
થઈ જઈ.
અમર આસન ને અમર કાયા.
હા, એટલે આ સવા બાપાએ કીધું છે, પણ એ આ નામ, બાકી આ પાંચ તત્વનો દેહ કોઈનો રહ્યો નથી અને કોઈનો રહેશે નહીં.
નહીં.
કારણ કે એ તો કબીર સાહેબે કીધું કે માટી સુનકા મહેલ બનાવ્યા મૂર્ખ કે ઘર મેરા, એક દિન આવશે જમડા પડ્યા રહેશે ઘર કે નહીં. આ બધું પણ આપણે વહેલી તકે જે જાગી ગયા, હમણાં જાગજો જાગજો કહેતા ને, પણ વહેલી તકે જાગી ગયા એ મોટું ભાગ છે. તમારા ટાઈમ થાય એટલે કહીજો.
બે કાંટા ભેગા થઈ ગયા.
હા,
બે કાંટા ભેગા થયા છે.
થઈ ગયો.